શ્રદ્ધા અને અંધશ્રદ્ધા એ લોકોનો અંગત વિષય છે, એમાં ક્યારેય કોઈ એવી ચર્ચા ન થવી જોઈએ કે કોઈ લોકોને ખોટું લાગે. પણ અહીંયા સવાલ એ થઈ રહ્યો છે કે જ્યારે શ્રદ્ધાનો વિષય આવે છે ત્યારે ઈષ્ટદેવમાં શ્રદ્ધા હોય છે એ આપણે હંમેશા જોયું છે, પણ ક્યારેક એવા કિસ્સા પણ જોયા છે કે અંધશ્રદ્ધાના નામે કેટલી બધી બલિ ચડાવવામાં આવે છે, લોકોનો ભોગ લેવામાં આવે છે, એક વ્યક્તિ છે પોતાના પરિવારને ભૂલી જાય છે. જ્યારે આવી અંધશ્રદ્ધાની વાત કરતા હોઈએ ત્યારે સરકારે ઘણા બધા એવા કાયદા બનાવ્યા છે કે જે અંધશ્રદ્ધા છે એમને જડમૂળથી મિટાવી શકે, પરંતુ ક્યાંક જે આપણા નેતાઓ છે એમને ક્યાંક આ લાગુ નથી પડતું. એ એટલા અંધશ્રદ્ધામાં ગળાબૂટ બની જાય છે કે એમને એવું લાગે છે કે આ જ બધું છે. અત્યારે વાત એટલા માટે કરવી પડે છે કારણ કે એક કિસ્સો એવો સામે આવ્યો છે કે જેમાં અંધશ્રદ્ધા પર કાયદો છતાં નેતાઓની જે આસ્થા અપરંપાર છે તેવો કિસ્સો અત્યારે ક્યાંક એ સામે આવ્યો છે બાયડની અંદરથી. બાયડના માલપુરના જે ધારાસભ્ય dhavalsinh zala છે એમના આંગણે એક ધૂન બોલાવવામાં આવી હતી જેમાં બધા જ લોકો હાજર હતા, એક ભુવાજી પણ હાજર હતા અને આ ભુવાજીએ ભાજપના જે આ નેતા છે તેમણે એવું કહી દીધું છે કે આવનાર સમયમાં તમે મુખ્યમંત્રી બનવાના છો, ભાજપના નેતાઓ સાંભળી લેજો. આ ભુવાજીએ એક નેતાને મુખ્યમંત્રી બનાવવાનું વચન આપી દીધું છે, જેમનો વીડિયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે. પણ સવાલ એ છે કે આ શ્રદ્ધા છે કે અંધશ્રદ્ધા છે એ ક્યાંક dhavalsinh zala ખૂબ સારી રીતે જાણતા હશે, એટલે એમના ઉપર કોઈ જ ટિપ્પણી નથી કરવી. પણ સવાલ એ થઈ રહ્યો છે કે આવનાર સમયમાં મુખ્યમંત્રી બનાવવાનું વચન આપી દીધું છે, કારણ કે અંધશ્રદ્ધાના ઘણા બધા આપણે વિષય જોયા હતા. એક સમયે ગુજરાતમાં એવા બધા કિસ્સા સામે આવ્યા હતા ત્યારે ઘણા બધા નેતાઓ ઉપર સવાલ થયા હતા, જેમ કે આપણે ભીખુસિંહ પરમાર છે તેમને લઈને પણ સવાલ થયા હતા, કારણ કે એમણે અંધશ્રદ્ધાને લગતી એક એવી વાત કરી હતી કે મને આમના ઉપર વિશ્વાસ છે. તમને વિશ્વાસ હોવો અને લોકો એમના પ્રત્યે ગેરમાર્ગે દોરાય એટલે ક્યાંક એવું લાગે છે કે તમે લોકોને એ માર્ગ ઉપર તમે ચીંધી રહ્યા છો કે જ્યાં ખોટું થઈ.